હોય એ બીજાને ક્યાંથી રૂચે? જે વસ્તુ ખાવામાં આપણને ન રૂચતી હોય બીજા ખાવે? હા? એવો ભાવ રાખીને ઘરમાં આનંદથી રહેવાનું, તો ઘરમાં સુખ શાંતિ આવશે. નકર ટંકોરી હલાવે ભગવાન મળતા કે સુખ શાંતિ મળતી નથી. એ ભગવાન શીખડાવે છે. જેથી ઘરમાં રહ્યું ઝઘડો કરો, અમે ના નહીં પણ મીઠો ઝઘડો કરવાનો. સવારે બાદાબાદી થઈ હોય તો બપોરે સમાધાન કરી લેવાનું, અને બપોરે બાદાબાદી થઈ તો રાત્રે સમાધાન કરી લેવાનું. અને જેથી સમાધાન ન થાય તેથી જમવાનું પણ નહીં. શું અમે જો બે માણા બાંધીએ લ્યો કઈ ને કઈ ગોપીના
બાજે તો
તમારે હાલતા બાંધવાનું હોય, મીઠો ઝઘડો કરવાનો. સવારે ચાય પીતા હોય ત્યારે બાંધી લેવાનું, બપોરે સમાધાન કરી લેવાનું, અને બપોરે બાંધવાનું તો સાંજે સમાધાન. હા, મોજ મેં રહેવાનું. એટલે મીઠો ઝઘડો કરો છે, કડવો કોઈ દી કરાય નકર તો રાધે રાધે થાય. મીઠો ઝઘડો કરો, તપસ કરો તમે તમારું નામ ના, કેમ કે હસવું પડશે ને. ઘણા તો માયાભાઈ ગાડી માયાભાઈ નથી બોલાવતા આઈ દાંત કઢાવવા માટે અત્યારે ચાર લાખ રૂપિયા લે તો ઘરમાં ને ઘરમાં દાંત કાઢી લે. હા હા, જોઈ લો બેન પણ કેવી સેવા થાય.
એમાંય બ્રાહ્મણ
આ આવું મસ્તો થઈ ગયો તમારે શું છે? મને એમ લાગે ભાઈ દવા ગંદી લગાડી છે.
બસ દવા લગાડી છે,
કાલ અમે
હા, દવા લગાડી
દવા લગાડી.
કાલ એમ જ કહેતા
મટી જાય ઠીક છે ને, કે મારી પાસે દવા છે ઓરિજિનલ, હો તમારે પંદર દિવસ સાફ થઈ જશે, મફતની દવા.
હે,
અમે આયુર્વેદિક દવા કરી, દાદર ખરજવાની તો ફૂલ ગેરંટી. જેને પચાસ પચાસ હજારની દવા લીધી હોય નો મટ્યા હોય ને, અમે ખાલી પાંચસો રૂપિયામાં હાજર કરી દઈએ.
સુરત થી આવડી ડબ્બી આવી, બે રીતે લગાડી છે.
આનાથી મટી જાય, ધીરે ધીરે છે ને ભરવા મળશે.
બહુ જ બરે,
હા, ભળે.
ખરી જાય.
હા, આવશો કાંઈ. મને હતો એક આવડો, મને સાફ કરી દીધો અઠવાડિયામાં, એવી દવા મફતની દવા આવે.
દિવાળી મૂકી હોય એવું લાગે બાકસની.
અને દાદર ખરજવાની દવા તો મારી પાસે પેટન્ટ, જેને પચાસ પચાસ હજારની દવા લીધી હોય એ હાજર ન થયા હોય, હું એને પાંચસો રૂપિયામાં હાજર કરી, ફૂલ જવાબદારી. અમે નિયમ બતાવીએ કે ભાઈ તમારે કેરીનો અથાણું ખાવાનું નહીં, આમલીની ચટણી ખાવાનું નહીં, તો તમે હાજર થઈ જાઓ. પાંચસો રૂપિયામાં ખાલી. અઢીસો રૂપિયાની ડબ્બી આવે, એકસો રૂપિયાનું સાબુન આવે, કેટલા થયા? સાડા ત્રણસો. તાજે તાજે છે ને થયું હોય તો એક ડબ્બીમાં પૂરો. બહુ જૂનો હોય દસ વર્ષ જૂનો તો તો બે ડબ્બી લેવી પડે, પૂરો. નિયમ બતાવી દે આ આ પ્રમાણે રહેવાનું, તમારે કેરીનો અથાણું ખાવાનું નહીં અને આમલીની ચટણી તો આવું ભૂલી જવાનું, એક બે વર્ષ ફૂલ જવાબદારી. ખાલી પાંચસો રૂપિયામાં હાજર. પછી મહેમાન આવે પછી જીવ રહીએ નહીં, પછી ઓલે કહી દે પાછા થાય.
ઘરનું તોય ગમે થાય.
પછી મારા પાસે ફોન આવે, શાસ્ત્રી આમ મેં આ શું કહ્યું, મહેમાન આવ્યા ભજીયા ખાધા હતા ચટણી સાથે. હા, મેં કીધું પાંચસો નો ચાંદલો થશે તારે.
અરે તમારે મહેમાન આવે તો દહીંની ચટણી બનાવે અથવા તો કઢી જેવી બનાવે, આમ તો બની જાય ખરું. જે આપણને શરીરને સુટેબલ ન થતા એવી વસ્તુ ખાવાની. આ ડોક્ટર તો આ વસ્તુ બતાવે નહીં, કેમ કે ડોક્ટરને તો રૂપિયા ભરીને કરતા ઘર ખાલી થાય. આપણે જઈએ એક વાર, આપણે ચામડીનો ડોક્ટર છે બજાર, એ હજાર રૂપિયા ઉતારે આપણને. કેટલા? સો રૂપિયા ફીસ ના લઈએ અને આઠસો રૂપિયા દવા દઈ દે અને દોઢસો રૂપિયા પેટ્રોલ હોય. હજાર રૂપિયા ઉતારે એક ફેરામાં, પંદર દી એક વાર બોલાવે.